દૂધવાળો અમારા ઘરે દૂધ દેવા આવતો અને કલાકો સુધી મારી માતા સાથે બેસીને વાતો કરતો. ક્યારેક 50 કે 100 રૂપિયા મારા હાથમાં રાખી જતો. એક રાત્રે કે દૂધ આપવા આવ્યો તો મેં બૂમ પાડીને કહ્યું કે બહાર તપેલી પડી છે, તેમાં દૂધ રાખી આપો. પણ તે રાત્રે દૂધવાળાએ દરવાજો બંધ કરી અને અંદર આવ્યો અને મારે જ તો હોશ ઉડી ગયા. અને પછી તેને મારી મા અને મારી સાથે આજે ફરી શાળાએથી ઘરે આવીશ ત્યારે તે માણસ મારી સામે બેઠો હતો. મને મારી મા સમજાતી હતી કે શા માટે એક દૂધવાળાને પોતાની સાથે બેસાડી હું ઘરે આવતી ત્યારે તે મને જોઈ અજીબ રીતે અને ઊભો થાય છે. જેમ જેમ કે મારી તરફ આગળ વધવા લાગ્યો, મારા રૂમમાં ચાલી જાય માટે કંઈ પણ કરી શકે. હું બધું સમજતી હતી પણ ખબર નથી કે મને શું થઈ ગયું હતું. ત્યારથી આ નવો દૂધવાળો અમારા વિસ્તારમાં આવ્યો અને અમારા ઘરે દૂધ પહોંચાડવાનું શરૂ કર્યું. ત્યારથી મને મારી માતા સમજાતી ન હતી અને ત્યારથી એ માણસ અમારા ઘરે દૂધ દેવા આવવા લાગ્યો હતો. ત્યારથી મારા માતા પર દરવાજા ઊભી રહી અને તેના વિશે વાત કરતી રહેતી. એક દિવસ તે દૂધવાળાએ કહ્યું કે મને બહુ ભૂખ લાગે તો જમવાનું મળી જાય અને ખબર નહીં ત્યારે દુનિયાભરની કઈ માનવતા મારી માના જાગી ગઈ અને મારી મા કહેવા લાગી, હા, જમવાનું બની ગયું છે, લાવી. તે દિવસ પછી કે માણસ દરરોજ બપોરનું ભોજન અમારા ઘરે ખાવા લાગ્યો. મારી માતા વિધવા હતી અને અમે બંને માતા અને પુત્રી ઘરમાં એકલા રહેતા હતા. મારી માતા ખૂબ જ અલગ સ્ત્રી હતી કે કોઈ પુરુષ સાથે વાત કરતી ન હતી અને ના કોઈ માણસ મારી માતા તરફ આંગળી ઉપાડતું હતું. મારા પિતા મારા જન્મ પહેલાં અવસાન પામ્યા હતા અને મારી મા એક દિવસ કે દૂધવાળાએ કહ્યું કે મને બહુ ભૂખ લાગી છે. મને જોતા કે દુકાનમાંથી બહાર આવ્યો અને મારું નામ લઈ બોલાવવા લાગ્યો. આજ મને જોતા કે દુકાનમાંથી બહાર આવ્યો અને મારું નામ લઈ બોલાવવા લાગ્યો. મને ગુસ્સેથી તેની સામે જોયું. મને તેની સામે જોવું બિલકુલ પસંદ ન હોય તો મને આ વાતાવરણ ખૂબ જ ખરાબ લાગતો હતો. તે મારી પાસે આવી અને મને કહેવા લાગ્યો, ઘરેથી કંઈ ખાધું ન હોય, આ લે 200 રૂપિયા, સ્કૂલમાં જઈને ખાઈ લેજે. એમ કહીને તે દુકાનદારમાં મા પાસેથી દુકાનમાં જતો રહ્યો અને બધા આજુબાજુવાળા લોકો મને વહેમ તરીકેની નજર હતી તે જોવા લાગ્યા. એ મને બિલકુલ પસંદ ન હતું. તો માએ દરવાજો ખોલ્યો કે મને જોઈને પરેશાન થઈ ગઈ. તેણે મને પૂછ્યું, શું થયું? અને મારી માતાને નોટ આપી અને કહ્યું, દૂધવાળાને બોલો તેની મર્યાદામાં રહે. તેને બધા સામે મારા હાથમાં 200 રૂપિયાની નોટ મૂકી અને કહેવા લાગ્યો કે કંઈક ખાઈ પી લેજે. આવી કેવી રીતે? શું આપણા માથા પર કોઈ વ્યક્તિ નથી, ભાઈ નથી કે બાપ નથી, તેથી આવી હરકત કરે છે? શું બજારમાં તે મારું અપમાન કરશે?
આપણે શું એના સહારે થોડું જીવન જીવી રહ્યા છીએ? આ સાંભળી મારી માતા પણ વિચારવા લાગી. તેને કહ્યું, ઠીક છે, તું સ્કૂલે જા કે દૂધ લઈ આવશે તો હું તેને શાંતિથી સમજાવી કે બજારમાં તને રોકે નહીં, પૈસા ના આપે. આ સમયે મારી હાલત એવી હતી કે ગુસ્સામાં મારી આંખોમાંથી, કારણ કે આજે મને પહેલી વખત મારા પિતાની ગેરહાજરીનો અનુભવ થયો હતો. કારણ કે જો આજે તે જીવતો હોત તો દૂધવાળાની આખી બજાર સામે મને પૈસા આપવાની હિંમત ન થઈ. શું વિચારે છે કે અમે ખૂબ જ ગરીબ માણસ છીએ અને આ મારા ઉપર ઉપકાર કરી રહ્યો છે? મને સારી નોકરી કરવાની શું જરૂર નથી? દૂધ આપવા આવે છે કે દૂધ આપી અને પોતાના ઘરે ચાલ્યો જાય. એનું કારણ શું છે? રોજ તે અમારા ઘરે બેસીને રોટલી ખાય છે. તેનો ચહેરો ખૂબ જ વિચિત્ર લાગતો હતો. તેને કહ્યું, મને માફ કરો, મારો કોઈ આવો ઈરાદો ન હતો. બસ મને દિલથી થયું એટલે મેં પૈસા આપ્યા. હવે હું કોઈની સામે એવું કામ પણ. અને દૂધવાળો આ છોકરાઓની હરકત જ હોય ત્યારે તે ગુસ્સાથી લાલ થઈ ગઈ. તેને દુકાનમાંથી બહાર આવ્યો અને ચાર થપ્પડ તેના મોઢા પર. એ છોકરા તો હેરાન થઈ ગયો. દૂધવાળાએ તે છોકરાને કહ્યું, આ છોકરીને કંઈ પણ કહેવાની હિંમત ન તને કેવી રીતે થઈ? હું તારો ચહેરો તોડી નાખી. અને ત્યાં ઘણા લોકો એકઠા થઈ ગયા. મારે તો જાણે તમાશો બની રહ્યું છે. એવી મજબૂરી શું હતી, તેની દુઃખી શું હતી કે દૂધવાળાને આવતા રોકી ન શકે? અને એ અમારી શું મદદ કરી રહ્યો હતો? મેં મારી માતાને દરેક વાત સત્ય કહેવાનું કહ્યું કે તેને શા માટે ના પાડી શકતી નથી? તે અમારા પર કયા અહેસાન કરે છે? મારી માતાએ કહ્યું કે તે મને આ કહી શકતી નથી. પછી તેને ફરી કપડાં સીવવાનું શરૂ કર્યું. મને માના મૌન પર ગુસ્સો આવવા લાગ્યો ને મારી માતાને તેના હાલ પર છોડી દીધી, કારણ કે તેને મારા કહેવા પર ધ્યાન ન આપ્યું. પણ હું એ માણસ સાથે વાત કરતી ન હતી. તે જો દરવાજા પાસે આવી પણ જતો તો હું દૂધ ન લઈ માતાને બોલાવતી કે દૂધવાળો આવ્યો છે, તમે લઈ લો. તે દિવસોમાં હું શાળાએ થતી હતી ત્યારે એક રખડતો છોકરો મારી પાછળ આવે તેમ વારંવાર મારી તરફ અજીબ નજર કરી જોઈ રહ્યો હતો. ત્યારે મારી પાછળ સીટી વગાડી રહ્યો હતો. ક્યારેક તમારી જેમ ચાલતો, પણ ત્યારે હું તેને કંઈ કહેતી તો મારો જ તમાશો થતો. અને જ્યારે હું દૂધવાળાની દુકાન પાસે પહોંચી અને દૂધવાળા એ છોકરાની હરકત જ હોય ત્યારે તે ગુસ્સાથી લાલ થઈ ગઈ. તેને દુકાનમાંથી બહાર આવ્યો અને ચાર થપ્પડ તેના મોઢા પર માર્યો. તે છોકરો તો હેરાન થઈ ગયો. દૂધવાળાએ તે છોકરાને કહ્યું કે આ છોકરીને કંઈ પણ કહેવાની હિંમત તને કેવી રીતે થઈ? અને ત્યાં ઘણા લોકો એકઠા થઈ ગયા. મારો તો જાણે તમાશો બની ગયો.
તો હું જાણું કે આ છોકરી એવી નથી. ખબરદાર જો મેં તેને આ છોકરી સામે જોતા પણ જોયો તો હું તારી આંખો કાઢી નાખીશ. આ જોઈને લોકો મને આશ્ચર્યથી જોવા લાગ્યા કે જાણે આ માણસ સાથે માણસ સંબંધ હોય. હું દૂધવાળાની હરકતોથી પરેશાન હતી. મારા ઘરે આવી અને માતાને કહ્યું કે દૂધવાળાએ મારો તમાશો બનાવી રાખી દીધો છે. અને જ્યારે બધી વાત મેં માને કહીશ તો મા કહેવા લાગી કે દૂધ આપશે, કારણ કે મા આજે બહાર બેઠી ન હતી જે તેની સાથે વાત કરે. પણ મારો જીવ નીકળી ગયો અને તે માણસ મારા રૂમમાં પ્રવેશ્યો તેને જોઈને હું ડરી ગઈ અને ગુસ્સે થવા લાગ્યો અને મારો જીવ તો ત્યારે નીકળી ગયો જ્યારે તેને દરવાજો બંધ કરી દીધો અને રૂમને લોક મારી દીધો. મેં કહ્યું, ખબરદાર તો હું તમારી પાસે આવ્યો. તે કહેવા લાગ્યો, પહેલાં સાંભળ. મેં કહ્યું, મારે કંઈ સાંભળવું નથી. મા પણ ઘરે નથી કે મારી પાસે આવી અને ઊભો રહી ગયો અને કહેવા લાગ્યો, જો તારી માતા ઘરે નથી તો મારાથી ડરવાની જરૂર નથી. હું તને જે કહી રહ્યો છું તે ધ્યાનથી સાંભળ. તે મને પિતા કહેવા લાગ્યો, હું તારો પિતા છું. મેં તેનો કોલર પકડ્યો. મેં કહ્યું, તમે મારી મા સાથે કેમ લગ્ન કર્યા? તમે મારી મા સાથે દગો કરીને તેને લઈ ગયા છો. મારી વાત સાંભળી કે કહેવા લાગ્યો કે જે ભૂલ મેં પહેલાં કરી છે તેથી હું તારી માતા સાથે ક્યારેક લગ્ન કરી શકું. હવે તેના શબ્દોથી મેં આશ્ચર્ય થયું. તે કહેવા લાગ્યો કે તારા પિતાજીથી અહીં તારી માતા પણ વિધવા નથી. તારા પિતા સમય તારી સાથે ઊભા છે અને હું તારો સગો પિતા છું. તેથી મેં કોઈ વાતે તારી માતાને છૂટાછેડા આપી દીધા હતા અને તેનો છેડીને ચાલ્યો ગયો હતો. પરંતુ આ પછી હું વિચારવા લાગ્યો કે બહુ ખરાબ કર્યું છે, કારણ કે મારી પાસે બહાર નીકળવાનો કોઈ રસ્તો ન હતો. થોડા વર્ષો હું આમ તેમ ધક્કો ખાતો રહ્યો અને પછી જ્યારે હું પાછો આવ્યો તો તારી માતા ત્યાંથી ચાલી ગઈ હતી. મેં તેને શોધવાનું પણ હું તેને શોધી શક્યો નહીં અને થોડા સમય પહેલાં જ મેં તેના વિસ્તારમાં જોઈ. તેથી મેં તારી માતા પાસે માફી માગી અને તેને ઘરનો તમામ ખર્ચ પણ આપવાનું શરૂ કર્યું. અને આ વ્યક્તિએ મને કહ્યું કે તેને પ્રેમ કર્યો હતો અને તેથી જ તેને ફરીથી લગ્ન કર્યા નથી. પરંતુ તમારી પાસે આવવા લાગ્યો તો બધા તમારા વિશે વાત કરવા લાગ્યા. તારી માતાએ મને કહ્યું કે હું તમારી દીકરીને આખું સત્ય કહી અને અહીંથી ચાલ્યા જાઓ કહેવાનું શરૂ કર્યું. મારે તને પિતાનો અધિકાર આપવો છે, તેથી તું મને રોકીશ. મેં કહ્યું, જો તમારે આ જોઈતું હોય તો બધાની સામે કબૂલ કરશો કે તમે મારા પિતા છો, જેથી કોઈને શંકા ન થાય કે હું તેની દીકરી છું. અને તે અમારા માટે સારા પણ બની ગયા હતા. પરંતુ તેને એક ભૂલને કારણે તેની માતા સાથે જે પણ કર્યું હવે તેનું કંઈ પણ થઈ શકે તેમ ન હતું. તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો અમારી ચેનલને જોતા રહો.